ચાલો, આજ નેક્સ્ટ ડે થઈ ગયો છે અને આજે બહુ બરફ છે ને એટલે સીધા તમને મૂકવા આવે છે, પછી ઓફિસ જતા રહેશે. એમાં એવું છે, એ મોડા જાય ને તો પછી સાંજે મોડા આવે. ઓલું સવારમાં છ વાગે ચાલુ કરી દે ને તો બપોરે ત્રણ વાગે ને તે ઘરે આવી જાય એવું છે. પણ આજે જો ને આવું છે ને એટલે સિદ્ધાર્થ કે આમાં એને પ્લસ કાલ વેક્સિન દીધી છે તો કે ટાઢની નથી લઈને જાવ, મૂકી જઈશ ને લઈ જઈશ એમ. એટલે હવે જોઈએ.
બધું જામ છે.
તો એ
મારે
સાફ કરવું પડશે. અરે રે રે, તો વાર લાગશે. આવી જિંદગી હોય બરફ હોય ને ત્યારે. અમારે તો ઠીક છે, ક્યારેક હોય. હા, કેનેડા વાળાને ને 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 વધારે હોય બધું બિચારાઓને. હા હા હા, ઠંડી બહુ છે હો હાળી. સારું થયું આપણે એકલા ન ગયું. આજે ખબર નહીં તડકો છે ને તો મજા આવે જોઈ નહીં કે સારું ફીલ થાય છે. હા હા હા, હાલો અંદર બેસી જા. ઠંડી છે બહાર પણ. આમ જો બધે આખું નકરો બરફા બરફ છે ચારે બાજુ. એક તો આ બાજુ કાચર સાફ નથી થયો ને. હા જો, બાપરે, ઠરી ગયા. આ આમાં ગાડીમાં હજી હીટર હરખું સેટ થાય ને ત્યાં પોગી જઈશું. આ રોજનો રસ્તો મારે. હા, આજથી મેં કીધું હતું ને કે આ ત્રીજો દિવસ છે વેદાનો, તો આજથી એને મારથી દૂર રાખવાનું ચાલુ કરવાનું છે. તો હું એને ટાટા કહીને આવી પંદર મિનિટ માટે. બસ બસ હવે નવ વાગે આવ્યા હતા, નવ ને પિસ્તાલીસ થઈ, દસ વાગે તમારે ઘરે વહી જવાનું. તો એમ કીધું કે આજે આપણે પંદર મિનિટ ટ્રાય કરીએ, બહુ સારું અહીંયા એ ભળી ગઈ છે બધાને યારે, તો ટ્રાય કરીએ એમ. તો હું એની સામે નીકળી ટાટા કરીને, તો ઘડીક ઈ હી હી કર્યું, પછી એના ટીચરે એને તેડી લીધી ને એટલે પછી કંઈ વાંધો નહોતો. હવે ખબર નહીં અંદર હું થતું હોય. પછી મને દસ વાગે બોલાવશે કે અંદર આવો એમ, પછી હું એને લઈને નીકળીશ. એવી રીતના હવે કરવાનું છે. અંદર એ તો એટલી ખુશ થઈ ગઈ છે ને આજે. એને બહાર નાની ઝૂંપડી જેવું છે, ઘર જેવું એવું મસ્ત એક ટોય છે, તો એમાં બધા રમતા હતા. તો અંદર જ નહોતી, હું અંદર બેઠી હતી. મારે એની હારે રમવાનું નહીં કંઈ બહુ, એના હારે ઇન્ટરેક્શન નહીં કરવાનું ને એવું બધું હોય, એટલે હું એ મારી પાસે આવે ને તો હું એટલો બધો રિસ્પોન્સ ન આપું ને એવું બધું. એની ટીચર છે ને એને હારે વધારે રમવાની ટ્રાય કરીને એવું, તો એની સાથે મસ્ત ભળી ગઈ છે. અને બીજા બધા બીજા બે ટીચર હતા ને એ કહે છે કે બહુ સરસ એણે તો અડેપ્ટ કરી લીધું છે આને અહીંયા, મતલબ નવા નવી નવી નવા એટમોસ્ફિયરમાં. તો મારા માટે એ જ ઇમ્પોર્ટન્ટ છે કે એને અહીંયા ગમવું જોઈએ અને મને એવું લાગે છે કે બહુ ખૂબ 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 એન્જોય કરે છે, તો એ એક સારી વાત છે. પાપા આવી ગયા લેવા. પાપા, Dankeschön.
સ્કૂલેથી રજા કરી તો
કાનો એ કેટલું સરસ મસ્ત Trennung, erste Trennung, gut geschafft.
વાહ ભાઈ.
કાના, મસ્ત પહેલા દિવસ, મતલબ પહેલો દિવસ હતો આજ મારથી દૂર રહેવામાં. મસ્ત એણે તો કરી લીધું. પહેલાં થોડુંક રોઈ, પછી એની ટીચર કે બે મિનિટ કઈ ન થઈ, શાંત થઈ ગઈ, પછી રમવા માંડી એકદમ. પછી હું અંદર ગઈ ને પંદર મિનિટ પછી તે મને જઈને પાછી ભેગવા માંડી કે મમ્મી ક્યાં ગઈ હતી તું? એટલે ટીચર કીધું કે આ ગુડ સાઇન છે કે નહીં વાર લાગે અને કાલે પાછું આજ શેડ્યુલ કરવાનું છે ફોલો. હા, સૂર્યદેવ આવ્યા છે તો એટલું સરસ લાગે છે, મસ્ત. હું તો જેકેટ પહેરી નથી આવી આજે, સીધા લેવા આવવાના તો મૂકવાનું એ હારું. એક તો પહેરવાનું નાખવાનું, આને પહેરાવાના કપડાં ને અઘરું પડી જાય, બગાસા ખાય છે. ઓહો, આમ જો ઓલા ખેતરો, બાપ રે, વાવ, આખા ખેતરો ના ખેતરો બરફમાં ડૂબાયેલા છે. વે બાપા રે, આજે ઓગળી જશે, તડકો નીકળે છે ને એટલે. અને ટેમ્પરેચર તો લો છે, બટ સ્ટીલ ઓગળી જશે, નહીં વાંધો. ઘણો ઓલો થઈ ગયો.
દિવસે છ ગ્રેડ સુધી જવાનું છે ને હજી.
હમ એટલે આજે બધું ઓગળી જશે ઘણું ખરું. ખાલી વાંધો એ છે કે અત્યારે બધા નકરા ઉધરસ ને શરદી વાળા છે અંદર છોકરાઓ. એટલે વેદા બેને કાલ રાત્રે થોડીક ઉધરસ ખાતા હતા, એટલે અમે ચાલુ કરી દીધું છે હળદર વાળું દૂધ ને એવું બધું, તો કંઈ થાય નહીં ને તો સારું વેદાબેનને, નકર પાછું ગેપ આવી જશે ને ખબર નહીં પછી કેમ થાય એ. પણ એ હું ટીચરને કહેતી, મેં કીધું તમારે એ નહીં સારું, છોકરાઓ બીમાર પડે એટલે ટીચરે બિચારી ઉધરસ ખાતી હતી ને શરદી હતી. મેં તો છોકરાઓ બીમાર પડે એટલે તમે બીમાર પડો એમ. કે હા, અમારે મેં ચાલુ કર્યું ને એ કહેતા હતા કે ક્યારેય કે હું હાજી જ ન રહેતી કે બીમાર જ પડતી, માઇન્ડ હારી થઈ હોય ત્યાં બીજું છોકરું કે બીજું બીમારી લઈને આવે એમ. એટલે એવું છે. એક જોતાં એવું છે કે થોડીક ઇમ્યુન સિસ્ટમ સ્ટ્રોંગ એ થાય, કેમ કે પછી તો આગળ જે સ્કૂલમાં જશે ત્યાં બધી એટલે એ ભેગા થવાના જ છે. આપણે ઇન્ડિયામાં જેમ છોકરા વધારે બીમાર પડે એમ અહીંયા પછી કીટામાં જાય ને પછી થોડુંક ચાલુ થાય, એટલે એ પ્રમાણે પછી એની ઇમ્યુન સિસ્ટમ એ સ્ટ્રોંગ થાય એમ. તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ, સહસ્ત્ર બદન તુમ રોજસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે, સનકાદિક બ્રહ્માદિ મુનીસ, નારદ સારદ સહિત અહિંસા, યમ કુબેર દિક કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કરદર્શનમ, સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ ક્ષમસ્વ મે. થોડુંક લપસાય એવું છે દીકા અહીંયા તો આજે.
હા હા, સડી જાય ગાતા ગાતા. હા, એને છે ને આવી રીતના હનુમાન ચાલીસા ગાવ ને તો શાંતિથી બેઠી રહે. પછી બધા શ્લોક ત્યાં હું પહોંચી જાઉં કીટામાં, પણ હાફ ચડી જાય થોડું, આઘું છે ને એટલે. અડધે પહોંચી ગયા છીએ, હજી અડધે બાકી, એક કિલોમીટર જેવું છે. સવાર સવારમાં નીકળવાનું હોય, ખવડાવી પીવડાવી નીકળું, છી પીપી થઈ ગયું હોય બધું. ત્યાં એક કલાક, આજે એક કલાક જ રહેવાનું છે. હા, અને થોડીક ઢીલી ઢીલી લાગતી હતી કાલે, મેં કીધા સારું હોય ને તો જ લઈ જઈશ, પણ એને ત્યાં બહુ મજા આવે છે ને સવારે ઉઠ્યા પછી એને કાંઈ વાંધો ન હોય, ધોડ ધોડ કરતી હોય, એટલે મેં લઈ જાઓ હવે. હાલો, બાકીના શ્લોક બોલી લે. હાલો. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. આટલો છે ને કંઈક સો કે બસો મીટરનો પટ્ટો છે, એ ધીમો ધીમો ઢાળ ચડવા માં તો હાવ થાકી રહ્યો. હા, ક્યાં પહોંચ્યા હતા આપણે કાના? ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. કેવો ધુમ્મસ છે. સાંજના કેટલા વાગ્યા છે?
સાડા ચાર.
સાડા ચાર થયા છે. અને આમ જો મને તો એમ થયું વરસાદ આવે, પણ કાચ ઉપર તો એક ટપકું નથી પડતું. એટલે ઓહો, આમ હોરર મૂવીનો સીન ન હોય એવું થઈ ગયું છે આખું અહીંયા. અને અમે લોકો જઈએ છીએ અમારા ફ્રેન્ડ્સને ત્યાં, આજે જમવાનો પ્રોગ્રામ છે, તો પનીરનું શાક ને નાનનો પ્રોગ્રામ છે. પહેલાં પાણીપુરીનો હતો, એ કેન્સલ કરીને પછી આ કર્યો છે, તો ત્યાં જઈએ છીએ. વેદાબેન પાછળ બેઠા છે, કંઈ હું હા કે ઓ નથી કરતા, ખબર નહીં શું કરતા હોય. શાનમુના બધું જોવે છે શાંતિથી. હવે એને મજા આવી જાય છે એકલા બેઠા બેઠા. ક્યારેક ક્યારેક ધાંધણિયા ધૂણાઈ નાખે, ખાવાનું આપે ને એટલે પાછા શાનમુના બેસી જાય. અને જો બોલી, જો બોલી. હા, અને આ બાજુ જો આખો ધુમ્મસ ધુમ્મસ, કેવું છે આખો. અને આજે એને કીટામાં હું લઈને ગઈ અને ત્યાં જઈને એક તો સવારમાં એ બે વાર તૈયાર કરીને પછી પાછી છી કરી ગઈ ને એવું બધું, પાછું બધું કાઢીને સાફ કરીને એવું કરીને માથાકૂટ કેટલી હતી. આજ મારી તબિયત ખરાબ હતી અને લઈને ગઈ ને ત્યાં જઈને મને એમ કીધું એના ટીચરે કે આજે લોકો ઓછા છે ને એટલે આજે કીટા વેદામાં વેદાને આજે નહોતું આવવાનું એમ મેલ કર્યો હતો. અને એ સિદ્ધાર્થે જોયો નહીં ને એટલે અમારે ત્યાં ઠેઠ ધક્કો થયો, પછી પાછા આવ્યા ને એ ને આજનો દિવસ થોડોક ખરાબ હતો મારા માટે. અને બેનને આજે થોડુંક વધારે હેરાન કરવાનું ને એવું થયું છે,
ઓવરઓલ આજે બહુ મજા નહોતી આવી. અને જો હજી પાછળ ઠોકલા ચાલુ કરી દીધા છે. હમણાં કંઈક ખાવાનું આપીશ, બહુ વધારે કરશે ને તો, નકર નથી આપતા જટ દઈને. અત્યારે આ લોકોને ઘરે જાય ને તો રસ્તામાં એડેકા આવે છે, તો એડેકામાંથી મારે એક બર્ગરની ટિક્કી લેવાની છે. ક્યાંય અહીંયા છે ને વેજીટેરિયન ટિક્કી મળતી જ નથી. આ એડેકામાં એકમાં મળે છે, તો જો અહીંના એડેકામાં હોય તો. અહીંયા જો હજી બરફ હજી એમનેમ છે, ઓલા લોકોના ગામમાં હશે. જો આ બધો ગંદો થઈ ગયેલો હાવ, એટલે જો આવું થાય પછી બરફ પડે ને પછી. હાલો ત્યારે લઈ આવીએ. ચાલો વેદાબેન, શાક જો આ તારે લીલું લીલું છમ. હા, નાળિયેર હોતે છે અહીંયા. જો કેટલાનું છે?
ત્રણ આ એક એક નું આવે.
હમ
આ ચાર નેવું નું, છ નું.
ઠીક છે, હવે પછી બહુ નહીં ભાવ જોવાનો, શું કરવાનું, જે છે એ છે. એ આવું છે,
બોર છે કે આલુ છે?
એ એવી જ પ્રકૃતિનું લાગે છે, બોર કે આલુ ટાઈપ, પણ પીળું. એ સીડા મરચા ભરાય એવા છે કે હાવ મોળા આવે છે?
મોળા.
સ્નાક પાપરિકા છે.
બધા.
ઓ આ હશે તીખા, જો ઓલા યલપીનોસ.
હા, ઈ ઓલા પણ ઈ બહુ તીખા હો.
હમ હા,
ઓલા આપણા ટાઈપ. હાલો.
જો અહીંયા બધું છે આ ફ્રોઝન. અહીંયા એક આ ઓપ્શન છે, પણ આ નહીં, બીજી એક આમાં આઠ પેટી વાળો ઓપ્શન આવે છે, કિનુવાની હોય છે. સમોસા મળી ગયા પણ પેટી દેખાતી નથી ક્યાંય, કે પછી હાઉસ ફેરકાઉ પૂરી થઈ ગઈ છે કે ખબર નથી પડતી.
હું
બહુ મસ્ત પેટી હોય છે ઈવડી, મળી જાય ને તો હું બતાવું અહીંના લોકોને તે.
અહીંયા નથી, ક્યાં જશે આ બધું માં?
હમ નથી શાયદ અહીંયા, અહીંયા હોવી જોઈએ હોય તો. અરે ભગવાન, અનફોર્ચ્યુનેટલી અમને પેટી નથી મળી. આ ખબર ને કેવડું મોટું હતું તોય ન મળી. હવે બીજું એક સિટીમાં છે એડેકા, એમાં જોઈ લઈશ, કેમ કે આ એમ એની પોતાની પ્રોડક્ટ છે એટલે હોવી તો જોઈ. અને આમ જો તો કેટલું મસ્ત લાગે છે, વાવ, જોરદાર, ધુમ્મસ ધુમ્મસ ને વરસાદ ચાલુ થઈ ગયો છે. આ સાઈડ તો જો હજી બરફ વગડો જ નથી. ઓહો, આ કેમ બતાવું મારે? અરે અરે પણ ફોકસ વયું જાય હાળું. આ સાઈડ થોડુંક વધારે ઠંડુ હોય છે એટલે જે મેન્ટેન રહ્યો છે બરફ. ઓહો, આ લોકોની સિટીમાં જો, બાપ રે, કેટલો પડ્યો હશે હે અહીંયા, બહુ વધારે જ હશે આ લોકોને. ફેર ચડવા માંડ્યા મને તો હીટર અંદર ચાલુ થાય ને ગાડીમાં એટલે.
પણ બસ સર્વિસ ક્યાં બધું બંધ થઈ ગયું.
ઓ my God, ચપ્પલ આપ. હા, ચપ્પલ જોશે. કેવું છે બાબા રે, માઈને ગયું તે આ લાઇટ ચાલુ થાય એટલે આમ સારું ફીલ થાય. અહીંયા જો બરફ હજી ઓગળો નથી. ઓલા પણ જો, ઓલા પણ હે, ઓહો, એટલો બધો બરફ હતો.
આ આ છે ને, આટલું થઈ ગયું. આનાથી બી ઉપર હતું તે દિવસે. હા.
હા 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 ઓલા પણ તો કેટલું મસ્ત લાગે, એટલું ઝૂમ કર્યું તો આમ સારું ફીલ થાય ને આમ ખબર નહીં આ થોડુંક ભૂતિયા જેવું લાગે. જો અહીંયા આ ટાઈપનું છે વિઝિબિલિટી, ભૂતિયા ટાઈપની. આ હા હા એક તો આ કેમેરાની લાઇટ ચાલુ થાય ને એટલે બહુ મજા ન આવે. વેદાબેન જો અંદર મોજ કરે છે. એને એમ કે મમ્મા ક્યાં ગઈ છે, તરત કેવું જોવા માંડી. મેકડીની કર્લી ફ્રાઈઝ આવે ને એ લઈને આવ્યો છે હર્ષેલ છે ને. ના, મેકડીમાં જોબ કરે ને આથી મેં ગઈકાલે વાત કરી હતી ને, કાલે એ લોકો મારા ઘરે આવ્યા હતા કે મને કે મેકડીની કર્લી ફ્રાઈઝ બહુ ભાવે, તો આજ લેતો આવ્યો. જો લડાયો છે. એમ થાય છે કે આ ખાઈશ તો પછી પનીરનું શાક નહીં ખાઈ શકું, કેટલી બધી ખાઈ ગઈ તો એવું. કે આમ જો પનીરનું શાક બનાવ્યું છે, અહીંયા છાશ છે.
હા, નાન
ઓ my God, નાની બનાવી છે,
બનાવી નથી.
રેડીમેડ છે નાન.
આ સાદી છે, આ Knoblauch છે.
Sieht sieht sehr gut aus. હમ lecker essen. Knoblauch નાખો, મને વાંધો નહીં. એકમાં તો મારું પેટ ભરાય જાય. મેં કર્લી ફ્રાઈઝ એટલી ખાધી છે ને હદ બહારની.
એક ચમચો.
હા, હાલો ભાઈ ખાઈ લે, જરીક ટેસ્ટ કરી દે નાન.
હા, બે છાશ આપણી.
આટલું બધું જાડું જ આવે નાન. હમ એક્સરસાઇઝ કરું છું, એ થોડુંક પાણી પડશે હમણે. હમ એ બહુ જોરદાર બન્યો, મળે મસ્ત બન્યું છે.
એ તમને ખબર જ હોય.
જો કેટલો ધુમ્મસ છે આમ જો તો ખરા. ફોનમાં હજી એટલો બધો નથી આવતો, રિયલમાં વધારે છે. હા હા અને ઠંડી બહુ ઓછી છે ને બપોર પછી તો નવ ડિગ્રી જવાનું છે. નવ ડિગ્રી દસ ડિગ્રી જાય ને એટલે આમ ગરમી થવાનું ઉનાળા જેવું ફીલ થાય. એટલે હવે ધીમે ધીમે બસ ફેબ્રુઆરી પતે ને માર્ચ ચાલુ થાય ને એટલે મજા જ આવી જશે એમ, એકદમ જોરદાર લાગશે અહીંયા. મારે વેદાની થોડાક ઓછા થઈ જશે કપડાં પહેરવાના, જે ઉપરનું આવે ને એ પતલું આવે ને એ પહેરાવાનું હવે. હા, થોડાક લેવા પડશે હવે પાછા અહીંના વેધરમાં ચાલે ને એવા બહારના. પ્લસ કીટામાં હવે દેવાના હોય ને એવું બધું. કપડાં તો લાટ લઈને આવ્યા છે, પણ અહીંયા કેવું કે ત્રણ ચાર દિવસે એકવાર ધોવાના થાય મશીન વોશ, પછી પાછા હુકાતા વાર લાગે ને એવું, એટલે સ્ટોકમાં રાખવું પડે ને કીટામાં બે જોડી દેવાના હોય આખા, એટલે એ બધું થઈને થોડાક મંગાવવા પડશે. બાકી એમ છે ઘણાય, પણ થોડાક મંગાવવા પડશે. પ્લસ એ લોકોને કીટામાં ઇઝી પડે ને એવા દેવા પડે પહેરાવવામાં, અઘરું ન પડે ને. હાલો,
કીટામાં ઇઝી પડે ને એવા દેવા પડે પહેરાવામાં. એમાં એક બે એવા છે ને ત્યાંથી લીધેલા કે એમાં સાઈડમાં અહીંયા ખભા ઉપર બટન આવે ને એ નથી, તો એમાં એ લોકોને તકલીફ પડે એવું થાય ને તો એ મારે હવે એમાં બે બટન ટાંકવા પડશે. થોડુંક સાઈડમાંથી સિલાઈ કાઢીને ખભા ઉપર બટન, પ્રેસ બટન છે મારી પાસે, તો એ ટાંકી દઈશ તો એ હાલી જાય ને એમ. નવે નવા છે, પછી કેવું થાય પહેરાવી નહીં ને તો ટૂંકા થવા માંડે, એટલે હવે એ કરવાનું છે. બાકી જો અહીંયા વધારે છે. ઓહો, કાંઈ વિઝિબિલિટી જ નથી આમ, દિલ્હી જેવું છે વેધર એકદમ. હા, મસ્ત લાગે છે, મજા આવે છે. ઠંડી માપની છે અને ધુમ્મસને લીધે આમ કંઈક અલગ જ લાગે છે. હા, પાછળ જો. ચાલો, આજે વેદાબેનને છે ને કિનુવાની ટિક્કી ખવડાવવાની છે. આમાં મેં નાખ્યું હતું બ્રોકોલી, પછી બટેકા અને શું કહેવાય આપણે વટાણા, હા વટાણા નાખ્યા હતા અને કિનુઆ નાખ્યા હતા. એને કુકરમાં બાફી નાખ્યો અહીંયા અને મીઠું નાખ્યું હતું. હવે હું બીજા મસાલા થોડાક એડ કરી દઉં, હિંગ ને લીંબુ ને એવું બધું. પછી આની ટિક્કી બનાવશું. ચાલો, જો ટિક્કી આવી રીતના શેકાઈ રહી છે ઘીમાં, જરીક જરીક ઘી લગાડી દીધું હતું ઉપર આજુબાજુમાં. હવે આનું નક્કી નહીં, બધી ખાઈ જાય કાં તો આમાંથી છ કે સાત જેવી ખાય, બરાબર. અને હજી એક કાંઈ વધી છે, જોઈએ હવે કેટલીક ખાય છે એના ઉપર ડિપેન્ડ કરે છે. હારે દહીંને કાં તો છાશ પીવડાવીશ, છાશ પીવડાવીશ તો પછી ટીકી ઓછી ખાશે એટલે દહીં ખવડાવીશ. આજો આજો ઈ એને આપો, એનો આપો ને આજો આજો એમ કરે. એક મિનિટ વેદા આપો, મમ્માને આપો, મમ્માને આપો, એક મિનિટ આપો, એક મિનિટ આપો, મમ્મા આપે, એક મિનિટ, હાલો હાલો આજો આપે. ટોપાળી ટોપાળી એટલે હવે વાળ આવવા માંડ્યા છે તો હવે ટોપાળી કહી શકાય. હા, બહુ વહીવટ કરવો હોય એમ. જો જો તડકો આવ્યો, આ જો. હા, ઓહો, એ તારી માટે જ છે. તોડીશ ને તો બહાર નીકળી જાહે દહીં બધું. હા, પછી હું ખાશ? હે, આ જો, પછી હું ખાય? પછી વયું જાહે એટલું બધું બળ શું કરવાનું? મમ્મા નથી ખાવું, તું ખા. હા, આ છઠ્ઠી ટીકી ઉલળે છે. હમ થોડીક સ્પીડ ઓછી થઈ ગઈ છે. વાટકો પૂરો થઈ ગયો, એક દોઢસો ગ્રામનો આવે દહીં. હા લે, એમ થોડુંક છે. હા લે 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 લે, બસ. હવે એ પેલા ફિનિશ કરી દે, પછી આ ટીકી આપીશ. એ ફિનિશ કરી દે પેલા, બધું બગાડવાનું નથી. હા ખાવ.
હા, એ ખાવાનું. હા, એમ ખાવાનું. કાંઈ વાંધો નહીં, ભલ પડી ગયું. એમાં ખાઈ લે, વાંધો નહીં. હા હા, ખાઈ લે. હજી આ ડીસામાં આંગળી ચીંધીને કે દે દે, તો એક દીધી, તો એક ખાધું થોડુંક એણે, પછી મને ખવડાવ્યું. એ એવું ન કરાય. ખાવાનું હોય તો ખા, એવું ન કરાય. એ ખાવાની વસ્તુ છે, એમાંથી ફોન ન થાય. હા, એ ખાવાની વસ્તુ, ખાવાની વસ્તુ કાના. હમ ખાવાની, એ ખાવાની વસ્તુ છે, એમાં ફોન ન થાય. આમાં ખાવાનું. જો આમ જો, મમ્મા સામે જો, મમ્મા સામે જો. આ આમાં ખાવાનું, આ કરીને ખાવાનું. હમ બધી વસ્તુમાં. હાલો, ફિનિશ. નથી ખાવું હવે? હમ બોલ. હમ શું કરવું તારે? નથી ખાવું? લાવો તો મમ્માને આપી દો. મમ્માને ખવાવો, મમ્માને ખવડાવો, મમ્માને. એ હાલો, હવે થોડુંક દહીં છે છેલ્લું. આલે, લે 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 લે, પડે છે જો નીચે. હાલો, મમ્માને ખવડાય તો મમ્માને. આ આ હમ યમ્મી યમ્મી. હજી ખાવ. હમ.